નમસ્કાર દર્શક મિત્રો, હું શ્વેતા કહાર હેડલાઇન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે નજર કરીએ દેશની 20 મોટી ખબરો પર. નરસંહારની 30મી વર્ષગાંઠ પર કુતુબ મિનાર રવાન્ડાના ધ્વજ થયો રોશન. જબલપુરમાં પીએમ મોદીના રોડ શોમાં બની દુર્ઘટના, ઓવરલોડ થતા તૂટ્યું સ્ટેજ. 70,000 ભારતીયો ધરાવતા દેશમાં મોટી હોનારત, 130 લોકોને લઈ જતી બોટ પલટી, 90ના થયા મોત. રશિયામાં ડેમ તૂટતા નદીમાં ભયાનક પૂર, 6300થી વધુ મકાનોને નુકસાન, 4000 લોકોને બચાવાયા. રાજકોટ મનપાની ટેક્સ ભરવામાં બેદરકારી, મનપાને ભરવાની 44 કરોડનો ટેક્સ બાકી, રેલવે વિભાગનો 18 કરોડનો અને યુનિવર્સિટીનો 12 કરોડનો વેરો ભરવાનો બાકી. રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ભાજપના કાર્યકરો કે આગેવાનોએ પ્રવેશ કરવો નહીં. ડભોઈના સાંઠોદમાં મુખ્ય દ્વાર પર જેસીબીથી બેનર લગાવાયા. જૂનાગઢમાં સિંહના અકુદરતી મોત અટકાવવા જૂનાગઢ રેલવે વિભાગ અને વન વિભાગની મળી બેઠક. પીપાવાવ લીલિયા વચ્ચે જંગલમાંથી પસાર થતી ટ્રેનની ઝડપ ઓછી કરવાનો લેવાયો નિર્ણય. 100 કિલોમીટરને બદલે હવે 40 કિલોમીટરની ઝડપે દોડશે માલગાડીઓ. આગામી 3 દિવસ બાદ રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર. 10 અને 11 એપ્રિલે લોકોને ગરમીથી ત્રસ્ત થયા બાદ બફારાનો થશે અનુભવ. ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં હળવો વરસાદની પણ શક્યતા. વડોદરાના મધુનગર બ્રિજ પર રિક્ષામાં લટકી બનાવેલી રીલનો વિડીયો થયો viral. ફતેગંજ પોલીસે 4 સગીર સહિત 8ની કરી ધરપકડ. વડોદરામાં કોરોનાથી એક દર્દીનું મોત, સ્વાઇન ફ્લૂ પણ વકર્યો. 6 મહિનામાં સોનું 25% મોંઘું થયું, 57,000થી વધીને 70,000 પર પહોંચ્યું. આ વર્ષે 72,000 રૂપિયાનો પાર કરી શકે છે. એક ધારી તેજીનો માહોલ, સોનાએ 73,000 તો ચાંદીએ 81,000ની સપાટી કુદાવી નવા રેકોર્ડ સર્જ્યા. સપ્તાહના પ્રથમ ટ્રેડિંગ દિવસે શેરબજારમાં તેજી, સેન્સેક્સ 280 પોઈન્ટ ઉછળ્યો, નિફ્ટીમાં પણ 70 પોઈન્ટનો થયો વધારો. શેરબજારમાં તેજીને પગલે માર્ચના અંતે ડીમેટ ખાતાની કુલ સંખ્યા 15 કરોડને પાર. રોકાણકારોનો ક્રેઝ વધતા ગયા નાણાં વર્ષમાં 3.70 કરોડ નવા ખાતા ખોલવાનો આંક અત્યાર સુધી સૌથી ઊંચો. gujarat સામે જીતવા છતાં લખનૌ સુપર જાયન્ટ્સ ટેન્શનમાં, ટીમનો સૌથી દમદાર બોલર મયંક યાદવ ઇજાગ્રસ્ત થયાની આશંકા. આઈપીએલ 2024 આજે ધોનીના ધુરંધરો અને શાહરૂખ ખાનના રાઇડર્સ વચ્ચે મુકાબલો, છગ્ગા ચોગ્ગાનો ખડકલો સર્જાવાની શક્યતા. દીપિકા પદુકોણ અને પ્રભાસની કલ્કી 2898 એડીની રિલીઝ તારીખ ફરી લંબાવવાની શક્યતા. રાજકુમાર રાવ અને વામિકા ગબ્બી રોમેન્ટિક કોમેડીમાં જોડી જમાવશે. અલ્લુ અર્જુનના જન્મદિવસ પર પુષ્પા 2નું ટીઝર રિલીઝ, હાથમાં ત્રિશૂળ અને શંખ લઈને સાડી પહેરી તાંડવ કરતો જોવા મળ્યો અભિનેતા. અડધા કલાકમાં મળ્યા 18 લાખ વ્યૂઝ. અલ્લુ અર્જુન પુષ્પા 2 ફિલ્મના ટીઝર રિલીઝની તૈયારીઓમાં છે વ્યસ્ત, સ્ટુડિયોમાંથી બતાવી ઝલક. ફિલ્મ 15 ઓગસ્ટે થશે રિલીઝ. તો આ હતી દેશની 20 મોટી ખબર. જોતા રહો headline news. નમસ્કાર.